એક ભાજપના આગેવાને એવી અમને જાહેરાત કરી કે ભાઈ, જો સીએમ સાહેબ મળતા હોય અને સીએમ સાહેબ આવી જાહેરાત કરી દેતા હોય કે ભાઈ, તમારો જે મુદ્દો છે એનો નિકાલ થઈ જતો હોય તો તમે આ સંમેલન રોકવા તૈયાર છો? તો મેં પણ એને કીધું હતું, એક શરતે રોકવા તૈયાર છું, જો એનો નિર્ણય ન દઈ શકતા હોય, જો ન લઈ શકતા હોય, જો ન મળાવી શકતા હોય તો.
ગુજરાતની અંદર કોળી ઠાકોર સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, પરંતુ આ સંમેલન મળે એ પહેલા જ સમાજની અંદર બે ભાગ પડ્યા છે અને બે ભાગ અને વિવાદ અને વિખવાદના દ્રશ્યો એ સૌ કોઈએ જોયા. જો કે હવે આ વિવાદ અને વિખવાદ એની ચરમસીમા સુધી પહોંચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. વિછિયાની અંદર ghanshyam rajapara ની હત્યા બાદ કોળી સમાજના યુવાનો પર થયેલા કેસ, અન્યાય અને અત્યાચારની લડત લડવા માટે વિછિયાની અંદર કોળી ઠાકોર સમાજના લોકો દ્વારા, આગેવાનો દ્વારા એક સંમેલન માટેનું આયોજન કર્યું છે. આ સંમેલન 9 માર્ચના રોજ વિછિયા ખાતે મળવાનું છે અને ત્યાં એવું પણ માનવામાં આવી રહ્યું છે કે જ્યાં 1 લાખ કરતાં પણ વધુ લોકોની જનમેદની ઉપસ્થિત રહે. જોકે આ સંમેલન પહેલા સમાજની અંદર બે ભાગ પડ્યા છે અને એ બે ભાગ ગાંધીનગરની મિટિંગમાં પડ્યા. ગાંધીનગર ખાતે આવેલા સર્કિટ હાઉસની અંદર કોળી સમાજના એક આગેવાનોની મિટિંગ હતી, જેમાં સમગ્ર ગુજરાતના કોળી સમાજના આગેવાનો હતા અને તેમાં બે ભાગ એ પડ્યા કે એક તરફ સરકારની સાથે કોળી સમાજના આગેવાનો જોવા મળ્યા તો બીજી તરફ સંમેલન કરવા માટે તૈયારી દર્શાવનાર સરકારની સામે જોવા મળ્યા. જો કે આ વિવાદ અને વિખવાદ થતાની સાથે જ કોળી સમાજના આ સંમેલન પહેલા બે ભાગ થયા અને બંને ભાગની અંદરથી અલગ અલગ વિચારધારા સાથે પરિવારને ન્યાય અપાવવા માટેની શરૂઆત કરી. હવે જ્યારે ન્યૂઝરૂમના પ્લેટફોર્મ પર બંને કોળી સમાજના આગેવાન, એક તરફ કોળી ઠાકોર સમાજના આગેવાન ચેતન ઠાકોર અને બીજી તરફ કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ Jayesh Thakor, આ બંને જ્યારે અમારી પ્લેટફોર્મ પર વાતચીત કરી રહ્યા હતા ત્યારે ચેતન ઠાકોરે સામે પક્ષે રાજ્યના કેબિનેટ મંત્રી અને કોળી ઠાકોર સમાજના આગેવાન Kuvarji Bavaliya અને સાથે જ રાજ્યના મુખ્યમંત્રી સાથેની મુલાકાતની વાતચીત કરી હતી. જો કે આ સંદર્ભે Jayesh Thakor એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક વિડીયો બનાવ્યો છે અને વિડીયોની અંદર આખું આ ષડયંત્ર એ ભારતીય જનતા પાર્ટીનું બતાવ્યું છે. ભાજપનું આ ષડયંત્ર હોવાની તેમના દ્વારા વાત કરવામાં આવી રહી છે અને તેમનું એવું પણ કહેવું છે કે ભાજપના લોકો, ભાજપના આગેવાનો આ સંમેલન ના થવાય તે માટેની તૈયારીઓ કરી રહ્યા છે અને તેના કારણે આ ભાજપે પોતાની એક ટીમ ઊભી કરી છે વિવાદ અને વિખવાદ માટે. શું કંઈ કહ્યું Jayesh Thakor એ એ સાંભળો પહેલા.
Vichhiya Koli ઠાકોર મહાસંમેલન 9 માર્ચ યથાવત છે. જોરોશોરથી એની તૈયારી શરૂ છે. લોકો ત્યાં લાખોની સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. વચ્ચે એક ભાજપના આગેવાને એવી અમને જાહેરાત કરી કે ભાઈ, જો સીએમ સાહેબ મળતા હોય અને સીએમ સાહેબ આવી જાહેરાત કરી દેતા હોય કે ભાઈ તમારો જે મુદ્દો છે એનો નિકાલ થઈ જતો હોય તો તમે આ સંમેલન રોકવા તૈયાર છો? તો મેં પણ એને કીધું હતું, એક શરતે રોકવા તૈયાર છું, જો એનો નિર્ણય ન દઈ શકતા હોય, જો ન લઈ શકતા હોય, જો ન મળાવી શકતા હોય તો તમે ભાજપના લોકો સાથે અમને સમર્થન આપવાના છો તો હું તમારી સાથે છું. એને કીધું કે હા, હું તમારી સાથે છું અને એ થઈ જશે, નહીંતર હું તમારા લોકો સાથે અહીંયા સમર્થનમાં ભાજપના લોકોને હું લઈને આવીશ. આજે એની ફાકા ફોજદારી જ રહી. હવે ફરી ગયા કે નહીં, અમે કુંવરજી બાવળિયાને મળવાની વાત હતી, પણ હકીકતની અંદર વાત એ વિડીયોમાં જોઈ લઈએ, સીએમ સાહેબને મળવાની હતી અને એ પણ એ નિર્ણય લેવાની વાત હતી કે ભાઈ આનો નિર્ણય આવી જશે, પણ એ નો આવ્યો. હવે મારે એને કહેવાનું કે હવે તમે શું કરશો? તમે કોળી ઠાકોર સમાજના આગેવાન તરીકે, સમાજના અગ્રણી તરીકે રહેશો કે સમાજના ગદ્દાર તરીકે રહેશો, એ મારે જોવાનું. અને ખાસ કે સમાજના જે વિરોધી જે લોકો વિડીયો અત્યારે બનાવી રહ્યા છે, વાંકાનેર છે, બોટાદ છે, આ લોકોને ખાસ કહેવાનું કે તમે સમાજના આગેવાન છો કે સમાજના ગદ્દાર છો? કારણ કે આ જે સંમેલન છે એ તો સમાજના હિત માટે છે, કોઈ એક પાર્ટી વિરુદ્ધમાં કે કુંવરજી બાવળિયાના વિરુદ્ધમાં નથી. હું તમને ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ તરીકે કુંવરજીભાઈ બાવળિયાને એ સ્ટેજ ઉપર ખુલ્લેઆમ જાહેરમાં હું તમને આમંત્રણ આપું છું કે તમારે ત્યાં આવવાનું છે અને તમે આનો નિર્ણય લઈ આપો. ચલો.
તો Jayesh Thakor ના નિવેદનને લઈને હવે ચર્ચાઓ એ થઈ રહી છે કે કોળી ઠાકોર સમાજના બે જૂથો જે થયા, મહાસંમેલન પહેલા સમાજના આગેવાનો બે અલગ અલગ જૂથની અંદર જોવા મળી રહ્યા છે. બે અલગ અલગ જૂથની અંદર સમાજના આગેવાનો થાય તેમાં સત્તા પક્ષનું નામ કેમ આવ્યું, તેને લઈને અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. કેમ કે એક તરફ ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે જે બેઠક મળી હતી એ બેઠકની અંદર મારામારી થઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા અને દ્રશ્યો વચ્ચે અત્યારે એ સવાલ થઈ રહ્યા છે કે આ પ્રકારની ઘટના કેમ? કેમ Jayesh Thakor એ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરીને તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ગુજરાતની અંદર કોળી ઠાકોર સમાજનું આજે સંમેલન મળવા જઈ રહ્યું છે, એ સંમેલન ન મળે તે માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ કાવતરા કરી રહ્યા છે અને આખા આ સંમેલનની અંદર ટીમને એ નોખી પાડવાની વાત કરી રહ્યા છે. જો કે વિડીયોની શરૂઆતમાં Jayesh Thakor એ એવું પણ કહ્યું હતું કે વિછિયાની અંદર મહાસંમેલનની તૈયારીઓ એ પૂરજોશની અંદર ચાલી રહી છે અને કેટલાક કોળી ઠાકોર સમાજના આગેવાનો એવું પણ કહી રહ્યા છે કે આ સંમેલનમાં ન માત્ર ગુજરાત પરંતુ દેશભરમાં અલગ અલગ રાજ્યોની અંદરથી કોળી ઠાકોર સમાજના લોકો અને આગેવાનો જોડાવાના છે. Jayesh Thakor ના નિવેદનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.
શ્રી નંદન કુરિયર હવે લઈને આવ્યું છે એસટી પાર્સલ સર્વિસ. ગુજરાતના તમામ એસટી ડેપો ઉપર પાર્સલની અદ્યતન સુવિધા. શ્રી નંદન કુરિયર.